જો મિત્રો, દાળ ઢોકળી ખાવા માટે બેસી ગયા છે અને શાહ અને દાળ ઢોકળી મોજ છે ભાઈને. કોણ કોઈને કોઈ જાતનું દુઃખ નહીં. એક હાથમાં શાહ અને એક હાથમાં દાળ ઢોકળી અને એ બેસી ગયા છે.
મસ્ત ખાવાની.
મોજ છે. પાળો થાળીઓ ભરી ભરીને આખી ડોલ હતી, સાફ કરી નાખી પાળો. આ તો ડોલ જુઓ તમે ખાલી. ડોલ જોઈને તમારો અંદાજો થતો હોય છે કે ડોલ કેટલી ભરેલી છે. પણ તમને ફોકસ કરું હું કે ડોલ કેટલી ભરેલી તમને દેખાતી છે પાડો. આ એમને એમ લીટી પડી હતી, એટલી એટલી ડોલ ભરેલી હતી અને ખાવાવાળા ત્રણ જણા. સાફ કરી નાખ્યું બધું, ખાડીએ ચાપડ કરી નાખ્યું.
તો ગરમી પડે ને બે ડોલો તો ચાલે.
બે ડોલ જવો તો ચાલે. પૂરી ભરી ભરીને બેઠા છે પણ.
બગાડ ના થાય આમાં, કોઈ વાતે બગાડ ના થાય.
બગાડ ના થાય. તો કેટલી મસ્ત મજાની દાળ ઢોકળી છે અને બેસી ગયા છે. કૂતરું છે પણ કોઈ ભાડે એમ નહીં.
તારો ઉતારો. કોઈ બે શબ્દો દાળ ઢોકળી વિશે કેવાય?
દાળ ઢોકળી વિશે કહેવાથી.
બોલો.
પણ ખાઈને કેવાય, ભૂખ લાગી.
એવું છે? એક થાળી જેવું પટી નતું ગયું કોક?
ચાર થાળી આવી ભરેલી લીધી, ચાર ચાર.
તો હજુ ભૂખ લાગી છે?
તો ફેર ભૂખ લાગી.
તો મોડા ફેર ભૂખ લાગશે તમને.
પૂરી પૂરી હતી, બધી ખાઈ ગયા દાળ ઢોકળી, ગતું ના રાખી. આ કૂતરું બેઠું પણ કોઈ ભાડે એમ નહીં મળ્યું.
એવું એમ? તો એમ કે બીજા ઘેર જાત કોક ભાડે.
બીજા ઘેર જતા મેળાવે ને કોઈ તો કોઈ મેળાવે એમ નહીં. સંજય, તારા કોઈ કહેવાય બે શબ્દ?